ભાઈ બ્લેક કલરની કુર્તી પહેરી. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. અને હવાર હવારમાં તો છે ને કાવ્ય બેન છે ને રોવે છે, એનું કારણ છે કે એ સ્કૂલે નથી ગયા અને કાલે છે ને ભાઈ દાંડિયા રસેની સ્કૂલમાં રોજો લેવા અરે બધી એને છે ને ચણિયા ચોળી લેવા છે. આમ તો ગામમાં છે ને ભાઈ એક જગ્યાએ અવેલેબલ નથી ને હવાર હવારમાં સ્કૂલે નથી ગઈ. કાલ રાતે લેસન કરતી હતી સીધી સાડા બાર વાગ્યા સુધી ને પછી અત્યારે છે મમ્મી યાર થોડી માથાકૂટ હાલે છે, બાધે છે ટૂંકમાં કહેવાય. મારે ગમે એનાથી જોવે એટલે જોવે, પણ ગામમાં એક જગ્યાએ અવેલેબલ જ નથી. હોય ને તો હજાર હજાર રૂપિયા ભાડું છે ને હજાર રૂપિયામાં તો ન્યૂ આવી જાય ને, પણ ન્યૂ પાસે એને ગમતા નથી. પણ જોઈ એને પહેરવાના છે મુદ્દલ ત્રણ કલાક, તો ત્રણ કલાક માટે હજાર રૂપિયા ભાડું આમ ગણો તો લઈ તો લઈએ, પણ ત્રણ કલાકે નહીં, આમ તો બે કલાક જ પહેરવાનું. બે કલાક માટે ખોટું લેવું એને કરતાં ન્યૂ લોહી લઈ લેવાય એ વધારે બેટર રહે. પણ ગામમાં અવેલેબલ જ નથી, એની સાઇઝ જ નથી મળતી, એટલા માટે તો એવું છે. ને વાત કરું ને ભાઈ તો આજે આપણે વિચારતો છે મહુવામાં નવરાત્રી રમવા જવાનો. ભાઈબંધો જો બધા ભેગા થશું. કાલે ફોન આવ્યો હતો, કાલે મારે કામ હતું એટલા માટે હું નહોતો જઈ શકો. આજે જો મેળ આવે ને તો રમવા વયું જ જવું છે. તો કાંઈ નહીં, જો હજી છે ને હજી બાંધવાનું ચાલે છે. તો અત્યારે વિહાન આવ્યો ને દીદી શું કરે? રોવે છે, રોવે છે. હું લેવા રોવે? હે હું લેવા રોવે? કેમ રોવે? એક્શન કરી તો આમ રોવે ને કરતો કરતો. તને શું થયું? હું થઈ ગયું તને? તો ફાઇનલી મિત્રો અત્યારે ભાઈ વાગ્યા છે, વાત કરું ને તો સાડા છ જેવું થઈ ગયું છે, કારણ કે આખો દિવસ ટાઈમ જ નથી બેનો વ્લોગ શૂટ કરવાનો. અને હું કોલેજે ગયો હતો ને કાવ્યાબેન યારે છે ને ભાઈ ગામમાં ચણિયા ચોળી ને એવું બધું લેવાનું હતું, એટલે હું ખાલી હું મારા ભાભીને કાવ્ય ત્રણે અમે ગયા હતા ને વિહાન હારે હતો. ને જો આવું બધું છે ને એસેસરીઝ ને એ બધું હજી કાવ્યાબેન કાઢે છે ને મને દેખાડે છે. હું તમને કમ્પ્લીટલી વ્લોગમાં દેખાડું. આ બધું ભાડે લાવ્યા છીએ, કંઈક મારા ભાભીની ફ્રેન્ડ છે ને એની પાસેથી લાવ્યા છીએ. ને ચણિયા ચોળી કઈ રીતના છે ને હું તમને દેખાડું. લાવે છે બધું, આમ જોવો આવું બધું પહેરવાનું. આવું તો યાર કેટલી વસ્તુ પહેરવાની હોય. આ હાથના કડા છે, પછી આ શું છે એ નથી ખબર આપણને. પછી આ માળા જેવું કાંઈક છે, આ લગભગ છે ને કમર કમરમાં પહેરવાનું હોય એવું કાંઈક હોય એ. પછી આ ગળાનું છે, જોતા જ ખબર પડી જાય. આ ગળાનું છે. પછી આ છે બુટ્ટી, જો કઈ બુટ્ટી છે. આવું બધું કંઈક છે ને હજી કાવ્યાબેન દેખાડે છે. આ છે વીંટી. ના આખું છે ને મારા ભાભીની ફ્રેન્ડ છે ને એની પાસેથી લાવ્યા છે, એવું કંઈક છે. કાવ્યાને દેખાડું. કાવ્યા કેટલી વાર છે હવે લાવને? ઓય લાવને દેખાડ ને.
ખમી જા.
ખમી જા ખમી જા કરે છે. સવારની આમાં છે ટ્યુશન ને સ્કૂલ આજે બે ગઈ નથી, સ્કૂલે નથી ગઈ અને ટ્યુશનમાં નથી ગઈ. એનું મોઢું તો જો આખું કેવું થઈ ગયું છે, આખી પલ્લી ગઈ છે પરસેવાની. આમ ચાલ,
મારા વાળ તો જો.
આપણે વાળ તો તેમ કર્યા તો એમ થાય ને. ચોટલી લઈ લીધી, દેખાડ તો કેવા છે. ખોલ ચણિયા ચોરી ખોલ. આ કોના છે?
આપણી તો ફાડી લાવીએ છીએ, ફાડી લાવીએ છીએ.
હી ભાડી લાવ્યા છીએ. ગમ્યા એમને તને?
મારે આનથી નાની સાઈઝ નહોતી, પણ આ પછી ગમી ગયા.
ગમી ગયા. જો આ નીચેનો ચણિયો કહેવાય ને, હે?
યસ,
આ નીચેનો ચણિયો છે. અને બીજું આ બધું તો એમનેમ જ હોય.
બધું એટલે આ
ટ્રેડિશનલ ના કઈ માર્ક આપવાના છે સ્કૂલમાં તમને?
નહીં,
કોમ્પિટિશન છે તો પછી હું લાવવાનું આવે આવું પહેરવું? અમને તો આવું પહેરવું ગમે જ નહીં, ખાલી નોર્મલ કુર્તી હોય ને તો આપણે બકી જાય. આજે રાત્રે અમે રમવા જવાના છીએ. દુપટ્ટો દુપટ્ટા દુપટ્ટા રે દુપટ્ટા રે. તો આવું ક્યાંક લાવ્યા છે કાવ્યબેન?
આ બધું થયું
હા એ તો અઢીસો નું ઉરી ભાભીનું ફ્રેન્ડ પાસે લાવ્યા ને ભાડે, તો એટલે વેચાતું જ લઈ લીધું.
અઢીસો રૂપિયાનું. હા, ભાડે નહીં, પૂરા પૈસાનું. હા,
આમ જોવો તો ખરી, આવા જબરા જબરા શોખ છે આ બધાને. આમ જો તો અઢીસો માં આવી ગયું એટલું બધું.
એમ
અરે પણ સારું કહેવાય.
પણ આ છે ને, શું કહેવાય, આમ ભારે ના, પ્લાસ્ટિકનું છે.
હા એ ટૂંકમાં મટીરિયલ છે ને, આ પતરા ટાઈપ આવે, પતરા ટાઈપ. અવાજ તો કેવો આવે, પ્લાસ્ટિક છે વાળી થાય.
જો, હમ વાગે ડોહું આવડું. આ ઓલા ફેરી મારી ફ્રેન્ડ આએ વાગી ગયું હતું.
અને ભાઈ વાત કરું ને તો અત્યારે હજી સાડા છ થયા છે અને આપણે સાડા આઠ નવ વાગે કોર રમવા જવાનું છે. તો હું, બ્રિજેશ, પછી એક આપણા બે બે થી ત્રણ ફ્રેન્ડ આવવાના છે. તો કાંઈ નહીં, અમારે રમવા જવાનું છે ગરબા. અને અત્યારે તો ભાઈ જો આવું બધું કંઈક કરે છે ને મારે કઈ કુર્તી પહેરવું હું તમને પછી હમણાં બધું કાઢું ને ત્યારે હું પાછો તમને કન્ટિન્યુ કરું, દેખાડું કે મારે કઈ કુર્તી પહેરવી નહીં. તો ચાલો ઘડીક બનાવી રહેજો. આમ જો તો કેટલી હરખાઈ છે, હરખાઈ છે, હરખાઈ. તો ફાઇનલી મિત્રો તમારો ભાઈ થઈ ગયો છે મસ્ત મજાનો તૈયાર ને ભાઈ બ્લેક કલરની કુર્તી પહેરી છે. અને જો બ્લેક કલરની કુર્તી કંઈક આવી લાગે છે ને નીચે અરે ચોયણી જેવું છે એ પહેર્યું છે વ્હાઈટ. અને આખો લુક છે ને ભાઈ જો કંઈક આવું છે. ને બધા ભાઈબંધો થાય ભેગા, ફોન કર્યો છે બ્રિજેશને, એ હમણાં આવી જશે. બાકી બધા ભાઈબંધો થાય ભેગા અને પછી જાય સીધા આપણે નવ રાત્રે રમવા. તો ચાલો ભાઈ અમે અમારા લોકેશને તો પહોંચી ગયા છે. હું, પ્રીત અને આ એક સ્કૂલ ફ્રેન્ડ છે અને બ્રિજેશ ની બધા આવે છે, વાટ જોઈએ છે અને અંદર તો હજી ચાલુ જ થયું છે. એના નસીબ જો, હજી હું ફોન કરતો હતો ચા બે હામાં આવ્યા.
એમ છે તે ભાઈ, અમારે નહીં, નસીબ છો તું, તને ફોન કરવાનો મોકો ન
અમારા હા ભાઈ, અમે અંદર જાતા જ તા. હું બોલો, હું જાય એમ બોલો ને. હાલો હાલો હાલો, ના મૂક દે લે.
આગો તાને ભાઈ, ગાડી મૂકવા દે.
આમે હામે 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 પોલીસ વાળા પોલીસ વાળા કાઢે જ ને તારે જવાય.
અહીંયા જ મૂકવી મારે, અહીંયા જ મૂકવી. હું કામ કઈ ખુશીમાં હવે અહીંયા ખાલી જગ્યા ત્યાં મૂકું ને તારું માન રાખીને.
હાલ મૂક દે, તાર તારી જેવું કોણ દે, જાવ દે, મૂકી દે. આમ જો ચડ્ડા પહેરીને જાય જો, આમ બધે નડતો તો આને આર્યન તું
લાગો તને એટલે અહીંયા નડે છે હવે.
નડવાનું તું ગમે ત્યારે નડતો જ હો, બધાને નડતો
ઘણા ટાઈમ પછી, હું ઘણા ટાઈમ પછી દેખાણો તું.
તો
દાંડિયા લાવ્યો, દાંડિયા દાંડિયા લાવ્યો.
દાંડી આવડે કાંઈ એવું.
એક વાત કહું, એ લે અહીં આવ્યો.
હાલો, કાળિયો કાળિયો થઈને આવ્યો છે આજે.
આપણે કાળા જ છીએ
એ કેવા તું તું કોલેજમાં કપડાં પહેર્યા હતા? તે ટી શર્ટ કેવું પહેરીને આવ્યો હતો તું કોલેજમાં?
એ ખબર જ છે ભાઈ. મને કેમ એ પહેરવું, માથે ચશ્મા પહેર્યા હતા ને એટલા બધા બધા ખીજવીને વયા જાય છે. કાંઈ વાંધો નહીં, હાલો અંદર ગડો હવે. હાલો
હું બરાબર ભઈલાને ફોન કરી દઉં.
Two hours later.
ભાઈ, ગરબા રમી રમીને થાયકા અને બ્રિજેશ ને આર્યને બધા તો ન્યા છે અને કહેવાય ને આમ સોડા પીવા આવ્યા છીએ. જો હું ને પ્રીત થાયકો ને રમી રમીને આખા પલ્લી ગયા. આમ જો વાગ્યા છે બાર, સોડા પીને પાછા ભાગ્યા સીધા ઘરે. સમુદ્રમાં જવું, સામુદ્રીના એટલે સામુદ્રી માતાના મંદિર છે ને, આટો મારવા જાય છે, તમને દેખાડી પછી. ફેમિલી, અત્યારે હું ને પ્રીત આવેલા છે ભાઈ સામુદ્રી માતાજીના મંદિરે અને કહેવાય કે અહીંયા છે ને ભાઈ જૂના રીતિ રિવાજ પ્રમાણે ગરબા રમે અને કઈ રીતે રમે ને હું તમને હવે અંદર જઈને દેખાડું. અહીંયા ગાડીએ બેઠો છું, પ્રીત તો અંદર રમવા વયો જ ગયો છે. એક ભાઈબંધનો ફોન આવ્યો હતો ને એટલા માટે હું બહાર બેઠો છું, હવે અંદર જઈને તમને દેખાડું. ને આવી ગયો છું ઘરે અને ભાઈ બાકી તો ભાઈ મજા આવી ગયા છે નવરાત્ર રમીને. આજે પહેલો દિવસ પાંચમું નોરતું ને આજે પહેલો દિવસ હતો રમવા ગયા ને. બાકી તો ભાઈ આજ માટે આટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.